મારે શું કરવું?
કા?
મારે ગામ ઘણું છે જોઈએ એટલું.
આ પણ ખુરશીની વાત કરું ખુરશી.
ખુરશી ખુરશી ટેબલ નો હાલે.
જોઈએ? ટેબલ નો હાલે ખાલી ખુરશી જ જોઈએ.
ટેબલ આ ખુરશી
ખુરશી વગરનું ટેબલ કલર ટેબલ વગરની ખુરશી કરશું હું આપણે?
ભેગું કેમ કરવું હંધું?
બધું ભેગું એટલે જ કઉ છું કે ટેબલ વગરની ખુરશી ખાલી કરવી હું?
ભેગું નહીં કરવું.
હવે હું ભેગું કરવું છે?
હવે કાંઈ નહીં.
તો કરી તો લીધું એટલું તો.
સહજન મારસ્યો સહજન મારસ્યો આ એટલા સહજન.
હે? છ હજાર નો માળ થઈ ગયો.
હા બીજું કાઢી નાખ્યું.
બીજું બધું કાઢી નાખ્યું. શેનો માળ કર્યો?
ઘરનો માલ સામાન. બીજું
ઘરનો માળ કર્યો. એમાં ભર્યું હું?
ઘરનો માલ સામાન છ હજાર.
માલ સામાન.
માલ સામાન ભર્યો માળ ઉપર.
હા મારી અડધા મારિયા માથે.
ઠેક.
ત્રણ મારિયા થાય. ચોથો મારિયો કાઢી નાખ્યો. હવે આમાં કોણ આજે શું કરું?
તૈન માળિયા શું કામ કર્યો? ચોથું કામ કાઢી નાખ્યું? હે?
ચોથો મારિયો શું કરવું?
ઈ વાત સાચી. હવે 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 કઈ માળિયા નો રખાય વગર માળિયાનું ઘર બનાવવાનું.
હા બસ. હા તો થઈ જાય તો હાલી લઈ જાય.
માળિયા હોય તો ખોટા ખોટો સ્ટોક કરવો ને આપણે. માળિયા જ ન હોય તો કઈ મગજમારી જ નહીં.
બસ જવા દો બારો.
કાંઈ હાચવવાની જરૂર જ નહીં ખોટો કચરો ભેગો કરવો. મગજમાં ને માળિયામાં એના કરતા મગજમાં અને ઘરમાં માળિયા જ ન જોઈએ.
શું ખાધું અત્યારે?
કાંઈ નહીં ભૂખે મરી ગયા અહીં કોણ ગયા?
શું
આજે
તમે કાંઈ ન ખાધું?
કાંઈ નહીં શાક થોડું ખાધું ઓલું ખાવાનું નહીં ઓલું.
શું હતું ખાવાનું?
શું હતું ખાવામાં?
વટાણા વટાણા પરબોરિયા.
અત્યારે ખાવામાં શું હતું?
વટાણા કાંઈ નહીં થેપલા ચા પીવો છે મેં ચા નહીં હોય છે મેં કીધું પાયસમ છે.
કાંઈ નહીં.
લાઈટ પાયસમ છે.
પાયચમ રહી લીધી. આઈ જે. ઠેક ઈ નથી ખબર.
અમાસની બદલે
આમાં આમાં અમે
પરબારી રાત પાયચમ આવી ગઈ?
અમાર
પાંચ તિથિ ઠેકાડીને સીધી પાયચમ.
અમા
તે તમે ઓલો મોહનથાળ નતો ખાધો? આ બોખા થઈ ગયા એટલે જ ખાઈ ખાઈને જ.
અમૂલ નથી ખાવું.
એ નામ જ છે નો કે
હમુરું ખાવું જ નથી.
ના
ખાવ આમ જડબે સલાક.
નારિયેળ રાખી દઉં જો દાઢી નથી કરે એમ શીખડા.
હે? મોજમાં હે મોજમાં કા? લેરી જીવડો. શું કે દિવાળી બેન?
હમણાં વહી ગયો ઓલા રૂમમાં.
ઓલ બાજુ વયા ગયા. તમે ક્યાં ગયા તા?
અમે આઈને આઈને મળ્યા બે ચાર વાર જવું કોળીસર ન ગયા.
કોલીથડ જવું તું. ત્યાં શું કામ હતું કોલીથડ?
તો કોળીસર જવું છે? ત્યાં નહીં જવું આગલા સુધી.
આયા કોલીથડથી આગ્રા જવું ઠેઠ.
ત્યાં આગલા જવું હાલીને ટ્રેનમાં ન રાખે.
હાલીને કે ટ્રેનમાં? આપણે આના કરતા આપણે પ્લેનમાં જઈએ આગ્રા.
ક્યાં?
આગ્રા કોલીથડથી આગ્રા સીધું.
પ્લેનમાં?
હા ત્યાં હાલે.
કોલીથડ કોકને કેવું પડશે કે અહીં એરપોર્ટ બનાવો.
હા.
એમનું થોડું જવા હે.
એમ થોડું કહેવાય ખટારો લઈને કાકરીનો ખટારો રાખો.
કાકરી ખટારો ભરીને અમારે પ્લેનમાં જવા આગ્રા.
હા બસ ટ્રેનમાં.
પછી આગ્રા જઈને શું કરવું અહીંયા? તાજમહેલ બાંધવો કાકરીથી?
ના એમ ન
તાજમહેલ બંધ જો
પૂછો
કરે
આવી ગયો તાજમહેલ.
તો ખરા ના પાડશે.
હે?
હા હા.
કાંકરીથી તાજમહેલ બાંધવો આગ્રા જઈને?
હે?
તાજમહેલ.
હે મોહન બાબા
અરે રે.
હા?
મેઘાવડ જવું?
તો ત્યાં જવું મેં ખબર તો જવું પડે ને.
હે? કા ન્યા શું હે?
જોઈ જવું જોઈએ કોણ જાય હું જોઈ
ધોળીધાર જવાનું અહીંયા શું છે?
ન્યા શું હે?
જા મેવા સાસી.
ન્યા કઈ કામ હે?
ત્યાં ક્યાં આપણે હગા? કોઈ ઘીહોળે નથી દેતા.
તો
પૈસા પૈસી હોય તો હાલે અમારું કામ.
કીહોળું નથી અહીંયા ધોરીધાર.
બીજાનું કામ ન આમ હાલે.
તો તો ભાઈ
એની પાસે હાલો.
તમારે શું કામ કરવું હવે?
હવે શું કરે? કાર્ય કામ ન ફાવે આપણને.
તો હવે શું કરશું?
હવે ઘર ભેગા.
તો ઘરે તો છીએ.
ઘર નહીં, ઘર રેઢું ન રહીએ ને.
હા. ત્યાં તાળા મારી દીધા, રેઢું નથી.
ઘર રેઢું. તાળા માર્યા.
હા.
ત્રણ ઠેકાણે બે.
અલીગઢના તાળા મારી દીધા.
તાળા મારે.
કેવો એમ કે મારા પપ્પાએ તાળા મારી દીધા બોલો.
ન્યા બસ હા ન્યા તાળું મારી દીધું મારા પપ્પાએ.
વાળા નહીં
ઓ તમે આ ભાઈને ઓળખો છો?
હે?
જૂને ફરીએ. હા હા ભાઈ, આ પૈસાનું છે.
મોહન બાબા, આ ભાઈને ઓળખો છો? શું નામ છે એનું?
ગોકર ગોરધન.
અરે એનું નામ.
એનું નામ વેરાવળ સોમનાથ. હું વેરાવળ કોકર.
મારું નામ હું હે એમ કે.
આ ભાઈનું નામ શું છે એમ?
ક્યાં? એ મને ન ફાવે.
હમણાં હું બોલ્યા હતા? હમણાં બોલ્યા જ તા.
ધમો નહીં, પૈસીઓ હોય તો હાલે.
તમને શું ફાવે તો?
તમારું નામ શું છે? ગોરધન ગોકર છે. ગોકર કાળા, કાળા માવજી, માવજી હરજી.
મારું નામ શું હે? હે?
જોયું?
હે ક્યાં હાથ પેટી જાય.
હાથ પેઢી સુધી પુગાડ દે. કેટલી?
મારું નામ તો બોલો.
તો તમારું નામ તો બોલ્યા
આમ એમનું નામ શું છે?
હું?
ગોરધન ગોકર.
મારું નામ મારું નામ. એ મારા દાદાનું નામ બોલ્યા.
મગજ ખરાબ.
મગજ ફરે આમાં ભાઈ, નહીં ભેગું થાય અટાણે.
મગજ.